એ કીર્તિ પટેલ, તારી માનો ભોસડો મારો બિલાડો ભૂરિયો રહ્યો ને ઈ તને શોધે, વાંકી પૂંછડી કરતો જાય ને હાલો જાય ને ભૂરિયા. હે આન ગોડે ગતો જાય. તારી ભોસમાં મારા ભૂરિયાનો લોડો જાય. મારો ભૂરિયો હાથ દીએ પાછો આવ્યો. તારી તે હકીકત કરવા ગયો તો ને તું ક્યાં ને શોધાવેસ ને આવડું મોટું માર ભૂરિયાનું પૂંછડું એ તારી ભોસ રહે ને તારી ભોસ એમાં તને ભરાવાનું. માર ભૂરિયો ને કસરત કરવા આવે. હાલ ભૂરા, દોડવાનું હો. હાલ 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 હાલ. મારો ભૂરિયો જાય કીર્તિન ભોસમાં લોડો હાલવા. હાલ હાલ ભૂરા, દોડ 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 દોડ. હાલ હાલ હાલ. મારો ભૂરિયો જાય તડી બોલાવતો. હું આંકી પૂંછડી રાખીને કીર્તિની ભોસમાં ભરાવાની. ઘાપ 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 ઘાપ. હાલ ભૂરા, દોડ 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 દોડ. કીર્તિની માનો ભોસડીની બેનને શોધું. હાલ હાલ કીર્તિ, તારી ભોસમાં કરી ગયો.